અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની આગામી 27મી જૂને નગરચર્યાએ નીકળશે. આ પહેલા ભગવાનની જળયાત્રા યોજાઈ હતી, ત્યારબાદ ભગવાન મોસાળ સરસપુર ખાતે ગયા હતા. અમદાવાદ શહેરમાં આગામી 27મી જૂનના રોજ 148મી રથયાત્રા નીકળશે. રથયાત્રા પહેલા ભગવાન સરસપુર ખાતે મામાના ઘરે ગયા છે, જ્યાં સરસપુરના ભક્તજનોએ ભગવાનનું વાજતે ગાજતે સ્વાગત કર્યું હતું. મોસાળવાસીઓએ ભગવાનને લાડ લડાવ્યા હતા. સરસપુરના રણછોડરાય મંદિરમાં ભજન કીર્તનના તાલે ભક્તોની ભીડ જોવા મળી રહી છે. ભગવાનને જયપુરી જ્વેલરી અને વૃંદાવનના વાઘા પહેરાવીને તૈયાર કરવામાં આવ્યા છે. સરસપુરમાં ભગવાનની એક ઝલક જોવા માટે ભક્તોની ભારે ભીડ જામી છે. રજવાડી ઠાઠ સાથે ભગવાને ભક્તોને દર્શન આપ્યા છે. રણછોડરાય મંદિરમાં ભક્તો દ્વારા ભગવાનના ભજન કીર્તન કરવામાં આવ્યા છે. તો બીજી તરફ ભગવાન વિના જમાલપુર જગન્નાથ મંદિરમાં સુનકાર વ્યાપ્યો છે. ભક્તો ભગવાનના આગમનની રાહ જોઈ રહ્યા છે. જળયાત્રા બાદ ભગવાન જગન્નાથજી 15 દિવસ માટે મોસાળમાં જાય છે. મોસાળમાં પહોંચેલા ભગવાનનું ભક્તો દ્વારા વાજતે ગાજતે સ્વાગત કરવામાં આવ્યું છે. ભગવાન 15 દિવસ બાદ નિજ મંદિર પરત ફરશે, ત્યારબાદ તેઓ શહેરની નગરચર્યા નીકળશે. રસ્તા ઉપર ભગવાન લાખો ભક્તોને દર્શન આપશે.